દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ઈનોવેટીવ કિડ સ્કૂલમાં ઉતરાયણ પતંગ ઉત્સવ. આજે સ્કૂલના બાળકોના વાલી દ્વારા બનાવેલ ડેકોરેશનવાળી પતંગ સ્કૂલમાં મોકલવામાં આવેલા બાળકોએ પતંગના પિક્ચરમાં કલર પૂરેલ. બાળકોએ આજે શાળામાં પતંગના જુદા જુદા હિન્દી, ગુજરાતી ગીતો ઉપર ડાન્સ કરેલ અને ખૂબ મજા લીધેલ. કાપ્યો આવ્યો એવી ચીચિયારું કરીને બાળકો ખૂબ ખુશ થયા હતા. બાળકોને પતંગ વિશે માહિતી પણ આપવામાં આવી હતી. શાળા પરિવાર તરફથી બાળકોને આજે નાસ્તામાં સિંગ ચીકી, તલની ચીકી, જીંજરા, રાજગરાના લોટ લાડુ આપવામાં આવેલ. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.